અને માથામાં પાછળના ભાગે લીંબુના ફાડિયા જેવડું એક ઢોકવું હતું જન્મથી, અને એક આંખ ત્રાસી હતી, એટલે બધું કમ્પ્લીટ થઈ ગયું.
બરોબર. આ નાના દીકરા બરોબર.
આ બાબલો મારા દીકરાનો દીકરો.
એક આંખ ત્રાસી હતી અને તમે Khunkhaar Meldi Mani
હા, Khunkhaar Meldi Mani માનતા કરીએ એટલે બધું કમ્પ્લીટ થઈ ગયું, કોઈ બી દવા કરાવ્યા વગર.
કોઈ બી દવા કરાયા વગર એમને માનતા રાખે એ પછી આપોઆપ જ થઈ ગયું એમ.
હા, આપોઆપ જ તે એક મહિનાની માલપા. પછી મારી વાંસથી પાંચ ડબ્બા તેલ ને પાંચ કટ્ટા ચોખાના એ વાંસથી લાવ્યા છે પ્રસાદીમાં,
પાંચ પાંચ ડબ્બા તેલના ને
પાંચ કટ્ટા ચોખાના એ ભાવ ભાવથી હરખથી
એ અરગથી લાયક મોનતા. ભલે રામ.
શેની માટે લાયા?
પ્રસાદી માટે.
એમ.
હા.
<laughs> રામ રામ.
મારું નામ ઠાકોર ગોકુલસિંહ બાલુસિંહ, ગામ મહેમદપુર, તાલુકો પ્રાંતિજ. હવે મારી માનતા એ હતી કે આ બાબાને બીમાર થઈ ગયો હતો,
શું થયું હતું?
ઓતરડાનો હોજો હતો ભાઈ.
હા,
એટલે તો આગળ મોડાસા બતાવી તો ડૉક્ટરે ના પાડેલી, હિંમતનગર બતાવી હતું ને તે આગળ ના પાડી હતી. પછી અહીંયા અમદાવાદ લાવ્યા, ડૉક્ટરે કીધું કે ઓપરેશન કરવું પડશે પણ કોઈ ગેરંટી નહીં ઓપરેશનની એમ. એટલે એ સહીઓ બી કરેલી હતી. પછી મારા ફુવા ત્યાં હતા, અમને બી ફોન આવ્યો કે મમ્મી પર કે આ રીતે ડૉક્ટર ના પાડે છે એમ. એટલે પછી મારા મમ્મી મને કીધું કે તું ભાઈ બારેજાની માનતા રાખી લે એમ.
બરાબર
તો પછી મેં માનતા રાખી તો ત્રણ કલાક પછી ફરી એવો ફોન આવ્યો કે ડૉક્ટરે નોર્મલ કીધું છે અને ઓપરેશન કરવાની ના પાડી છે એમ.
બરાબર.
અને Khunkhaar Meldi Mani બારે જવા માતાજીની માનતા રાખી હતી એમ.
એટલે તમે માનતા રાખી અને જે ઓપરેશન હતું એ ના પાડી.
માનતા મેં રાખી હતી કારણ એ ના પાડી ઓપરેશન ના પાડી, ઓપરેશન કરવું પડશે ફરજિયાત.
બાકી પહેલાં શું કહેતા હતા?
અને ઓપરેશન કર્યા પછી ગેરંટી નહીં કોઈ, જવાબદારી નહીં કોઈ ઓપરેશન કર્યા પછી.
ઓપરેશન કરવું પડશે. બરાબર. અને માનતા માન્યા પછી?
માનતા મને પછી ત્રણ કલાક પછી ફોન આવી ગયો એમનો અમદાવાદથી એમનો, તો ડૉક્ટર ના પાડે છે ઓપરેશન કરવાનું, નોર્મલ છે, દવામાં આરામ થઈ જશે એમ.
બરાબર. એટલે આજે માનતા પૂર્ણ કરવા માટે.
માનતા પૂરી કરવા આવ્યા છીએ આજે.
રામ રામ.
હા, રામ રામ.
રામ રામ માડી.
તમારું નામ?
મારું નામ અલકાબેન મહેશભાઈ પટેલ, સુરત સુરતથી.
ક્યાંથી આવવાનું? સુરતથી. હા, શું માનતા હતી તમારી?
મારે માનતા એ હતી કે મારી બેબીને ખંજવાળ ઉપડી હતી છ મહિનેથી, તે દવા આપતા હતા તો દવાથી સારું નહોતું થતું.
હા,
પછી મેં માને મનથી પ્રાર્થના કરી કે મારી બેબી અત્યારે કેનેડા છે.
તમારી બેબી અત્યારે ક્યાં છે? કેનેડા. અને ત્યાંની દવા ચાલતી હતી.
હા હા, ત્યાંની દવા ચાલતી, દવા ખાય એટલે સારું થાય ને પછી હતું એવું ને એવું આખા શરીરમાં ખંજવાળ હતી.
બરાબર. પછી
પછી માતાજીને મેં માનતા મારે Khunkhaar Meldi Mani મેં માનતા માની કે માં મારી બેબી સારું થઈ જાય સારું, પણ નહીં થઈ.
કયા માતાજીની?
પણ મેં પ્રવચનમાં એવું સાંભળ્યું હતું કે જેને ખંજવાળ હોય એને બળિયાદેવ નહીં અહીંયા કહેતો, પછી અઘોરી મહારાજની કહે. તો પછી મેં માને પ્રાર્થના કરી, માં મને કોઈ હોય તો મને બતાવજો, હું વિડીયો ઉતારીશ. તો માએ એવું મને અહેસાસ વાર કરાયો કે બળિયાદેવને તારું શ્રીફળ બાકી હતું, તું કરી આવજે.
બરાબર
શ્રીફળ ખરે મારા બેબીને અત્યારે સારું થઈ ગયું. હવે મારો બીજો અનુભવ એ હોય કે મારા બેબીને જે જ્યાં રહેતી હતી ને એને એક વેટી અને ચેન હોનાની લીધી હતી, તે આપતી નથી કે ખોવાઈ જઈએ ખોવાઈ જઈએ.
બરાબર.
મેં માને કીધું, માં મારી છોકરીને ચેન આપી દે તો સારું. તે પંદર સાડા ત્રણ વર્ષથી નથી આપતી, તે પંદર દિવસમાં જ એને ચેન આપી દીધી, નવી બનાવી.
એટલે તમે અહીંયા ગુજ અને તમે ગુજરાતમાં રહીને માનતા માની હતી અને પહેલી વખત માનતા માની કામ ના થયું, અને પછી તમે પ્રવચનમાં શું સાંભળ્યું?
મારી બેબી કેનેડા છે. હા, ગુજરાતમાં રહીને માને મારે માનતા કે હા. પછી મેં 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 માની કર્યું, માં મારે કોઈ એવું હોય કે મારે બાકી હોય તો મેં મેં પ્રવચનમાં સાંભળ્યું એટલે મને એકદમ યાદ આવ્યું કે
અને તમે એ વસ્તુ બળિયાદેવનું જે બતાવ્યું હતું એ પ્રમાણે કર્યું તો તમારી બેબીને જે ખંજવાળ આવતી હતી છ મહિનાથી એ બંધ થઈ ગઈ.
કર્યું, એકદમ બંધ થઈ જાય સરસ.
અને બીજું સાડા ત્રણ વર્ષથી જે ચેન અને વીંટી આપતા નતા અને તમે માને અરજી કરી, અરજી કરીને કેટલા દિવસમાં આવી ગઈ?
હા, કે માં મારે ચેન આપી દે તો હા, પંદર દિવસમાં જ, પંદર દિવસમાં જ આપ.
આપી દે પંદર દિવસમાં. બાકી પહેલાં
પહેલાં તો સાડા ત્રણ વર્ષથી નથી આપતી, ગલ્લા તલ્લા કરતી નહીં, ખોવાઈ જઈએ અને બંને આપીશું ને આવું તેવું બધું વાત જ કર્યા કરતી હતી.
આપ આપવાનું
પછી માને માં કીધું, માં મારી છોકરી બાપે કે રોવા આપી જાય તો પંદર દિવસમાં એને નવી બનાવીને આપી દે મારી.
એટલે તમારી માનતાથી બે બે કામ કેનેડાની અંદર તમારી છોકરીના થયા.
હા હા અને ત્રીજો મારો એવો અનુભવ કે મારે ઘઉં હલતા હતા પાંચમા, મેં કીધું માં હું પાંચ કિલો જુવાર જીવડા નાખી દેશે, મારે તે બે ત્રણ દિવસમાં જ મારે એકદમ સરસ ઓકે થઈ ગયું.
એટલે શું થયું? ઘઉંને
હા, ઘઉં સળતા હતા, જીવડા પડી ગયા હતા.
સડી ગયા, જીવડા પડી ગયેલા.
હા, એટલે પછી મેં માના માનતા માની કે હું પાંચ કિલો જાર જીવડાને નાખીશ તો મારે સારું થાય, તે સારું થઈ ગયું,
પછી તો જે હળી ગયેલા એ
સરસ થઈ ગયા એકદમ, એક જીવડું નહીં અંદર.
બરાબર. આ બધી કોની કૃપા કહેવાય?
આ બધી Khunkhaar Meldi મારી બહુચર Meldi Maa Bareja ધામ વાળી.
રામ રામ.